બડે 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 એ બડે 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 એ ખડા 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 ખડા.
ઘરના ઘરના ખાઈ જતા તમે તાર કોઈ ધંધો કરવો નહીં. ચમ ખો તમે?
એવું નહીં, નાસ્તો નહીં કર્યો હવારે એટલે.
હા, અલ્યા પણ બરફનો તો નાસ્તો ના થાય ફૂમતા કાકા. તો પછી
એમ ના થાય એટલે હે
ફૂમતા કાકા, મેં કોઈ દાડો બરફ ખાધો નહીં. તમારે લારી હો, પેલા ચાખું પછી ખાઉં.
હમ નાખી લો. ઉભા નહીં, એક મિનિટ. નાખવાને પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
ચાખવાના પચાસ રૂપિયા અને ડીશના વીસ રૂપિયા.
હે વીસ રૂપિયા
ઓહ તારી ફૂમતા કાકા,
એટલે વીસ રૂપિયાની ડીશ લેવી છે, પછી બરફ રાખવો છે.
હવે સોના મોના એવું ચોય ના હોય. હેડો, ચાખવાનું તો હોય.
એવું ના હોય, વાત કરો છો ધંધા શરમ ના હોય. તારી મમા કેવું છે
નંબર વન ફૂમતા કાકા, માતાની શોખન ભાઈ.
માતા? નવી નવી લારી કરી છે પણ છે ને આખા ગામમાં હું વખણાઈ ગયો છું, બોલો.
હ ના, ધંધો હારો હેડો તમારો.
હા ઓ ધંધો થાવે આવે
ગોમો તમારી વાતો થતી હોય.
લગભગ છે ને આઠસો નવસો નો ધંધો થઈ જાય.
ના, બહુ સારું કહેવાય ફૂમતા કાકા, તમે ઓમોથી બહુ આગળ જાઓ હો.
મારું ગુજરાત હેડું છે ને
સાચું.
દાદા, સાઠ હજાર પૂરા સી યાર.
સાઠ હજાર પૂરા છે ને તો તો અભુજી આપણે બુલેટ તો નહીં લાવવું પણ પેન્ડલ લાવવું છે.
ઓવે. અરે સ્પ્લેન્ડર નહીં, સ્પ્લેન્ડર.
આ એડું એડું પેન્ડલ.
અરે કશો વાંધો નહીં દાદા, લાવી દઈએ, એમાં હું વળી.
હા હા.
કાકા, કશો હતો નહીં, એક્ટિવા લઈ જા, કશો હતો નહીં. હોમાં ફસાય, હોમાં ફસાય.
હા, પૈસા આવી ગયા. અલ્યા ચોસી. હા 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 ભત્રીજા, ખરેખર હવે શાંતિ થઈ હો. હવે તાર કાચીને હેર્યો આવશે બાપડે.
હબ્બારના ભૂષણ તરશા ફરસ હંગાત અને તોય માર કાચીન મોહણમ ઘાલી તરત.
અરે પણ જે છે સાચું કીધું છે લે.
હોમાં મેલ દેજો હાલ તમે.
એટલે પણ માર ખિતામ રહી હું હતો થઈ.
અરે કાકા, ખીચા ના રાખો, તમને ખબર ના પડે. અને હું કઉ છું, હવે હું હમણાં નહીં જાઉં, હમણાં હેડો.
હા,
કાકા, ખરેખર એક્ટિવા રહી ગયું હોત ને તો કમ્પ્લીટ આજ લાખ રૂપિયાનો દાડો પડો.
અલ્યા જે આયા એ.
ચાકુ દાદા.